રૂપાલાને હટાવવા રાજપૂતો મક્કમ, સરકારે શરૂ કર્યું ડેમેજ કંટ્રોલ. રાજપૂત સમાજના રોષ વચ્ચે આખરે રૂપાલા ચૂંટણી મેદાને ઉતરી ગયા છે. પણ અમે તમને લઈ જઈએ સોમવારની એ રાત્રિમાં, જ્યાં ગાંધીનગરથી એક કોલ ગયો અને એક બાદ એક રાજપૂત સમાજના આગેવાનો અને કમિટીના સભ્યો ગાંધીનગર દોડી આવ્યા. રવિવારે મળેલા રાજપૂત સમાજના મહાસંમેલનના આ આફ્ટરશોક હતા એમ કહો તો પણ નવાઈ નહીં. સરકારે ડેમેજ કંટ્રોલ શરૂ કર્યું. સંકલન સમિતિના સભ્યો પર રાજકીય દબાણ લાવવાનો પ્રયાસ કર્યો. ભાજપના રાજપૂત નેતાઓ ઉપરાંત સમાજના સરકારી અધિકારીઓએ લોહીના સંબંધથી સામાજિક, આર્થિક વ્યવહાર ધરાવતી વ્યક્તિઓ દ્વારા દબાણ ઊભું કરી સરકાર અને ભાજપના નેતાઓ સાથે મીટિંગ માટે સમજાવવામાં આવ્યા અને બાદમાં એક બાદ એક કાર દોડી ગઈ ગાંધીનગર.
એમને કહ્યું કે ભાઈ, આ સમાધાન છે અને બે ત્રણ વાર માફી માગી છે તો તમે એને માફ ન કરી શકો. પછી ઘણી બધી ચર્ચાઓ થઈ બધી કે ફરીવાર હજી પણ માફી માગી લે, તમારા જાહેર મંચ ઉપર તમારા સમાજનું સંમેલન બોલાવો, એમાં માફી માગી લે. પણ ક્ષત્રિય સમાજની આપે જોયું છે કે પરમ દિવસે લાખોની સંખ્યામાં એ અમે તો કીધું ક્ષત્રિય સમાજની વાચા આપવામાં આવ્યા છે. અત્યારે અમે જો એવો સંદેશો કદાચ આપીએ ને તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે. એ ગદ્દારી તો અમે કરી ન શકીએ સમાજ સાથે, કારણ કે અમે સમાજના સેવક છીએ.
સોમવારે રાત્રે રાજ્યભરમાંથી સમાજના મોભી અમદાવાદના ગોતા સ્થિત સમાજ ભવનમાં એકઠા થયા. ત્યાં મોટાભાગના નેતાઓનો એક જ સૂર હતો કે રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય ત્યાં સુધી સરકાર સાથે મીટિંગ ન કરવી જોઈએ. જો કે રાજકીય મોટા માથાના દબાણને વશ ગાંધીનગરમાં મોડી રાત્રે મુખ્યમંત્રી, ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મીટિંગ કરી. આ મીટિંગમાં સમાજના મોભી ટસના મસ ન થતા વાતચીત ભાંગી પડી.
ત્યાં મિટિંગમાં એક જ વાતને એક જ અવાજ હતો કે એમની ઉમેદવારી રદ થાય, કાં તમે પાછી ખેંચાવો, કાં પોતે પરસોત્તમભાઈ પોતે એની ઉમેદવારી પાછી ખેંચી લે. આ સિવાય બીજી અમારી કોઈ માંગ નથી અને આ સિવાય અમારી બીજી કોઈ વાત નથી. જે સમાજનો ઉશ્કેરાટ છે સ્વયંભૂત છે કે મારા કહેવાથી પણ સમાજ માની જાય એવું પણ નથી. હું સમાજને આદેશ પણ ન કરી શકું, કારણ કે સમાજ મારો ભગવાન છે અને ભગવાનથી વિશેષ હું ન જઈ શકું.
રૂપાલાને આ વખતે વિવાદિત નિવેદન ભારે પડી ગયું છે. રાજપૂત સમાજ પોતાની માંગ પર અડગ છે. રૂપાલાને હટાવવાની માંગ અને રાજપૂતોના વિરોધ વચ્ચે આજે રૂપાલાએ રાજકોટ કલેક્ટર કચેરીએ જઈને ઉમેદવારી નોંધાવી છે. ત્યારે હવે રાજપૂત સમાજે દાવો કર્યો છે કે ઓગણીસમી એપ્રિલ સુધી રૂપાલાને નહીં હટાવે તો અમદાવાદમાં મહાસંમેલન થશે, જેમાં આગળની રૂપરેખા નક્કી થશે. આ તરફ કરણસિંહ ચાવડાએ જાહેરાત કરી છે કે હજુ ભાજપ પાસે સમય છે, રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચે તો રૂપાલાને હરાવવા માટે જે કરવું પડશે એ કરીશું.
અમારી રણનીતિ સ્વયં સ્પષ્ટ છે, અમારી તૈયારીઓ સ્વયં સ્પષ્ટ છે. અમે કચ્છ કચાઈ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલો તમામ સમાજ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરશે, કરશે ને કરશે. હજુ પુરુષોત્તમ રૂપાલા જોડે, ભાજપ જોડે ચાન્સ છે કે બાર બાવીસ તારીખ સુધીમાં એમનું ઉમેદવારી પાછું ખેંચી લે. આપણો ટાર્ગેટ છે, અમે એવી ટીમ બનાવીશું, અમે એવો પ્રચાર કરીશું, અમે ત્યાં ધામા રાખીશું. અમારો પહેલો ટાર્ગેટ પુરુષોત્તમ રૂપાલા છે ને એમને હરાવવા માટે જે કરવું એ કરીશું. આપણા.
આ તમામ ઘટનાક્રમ વચ્ચે ક્ષત્રિયાણીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની ઢીલી નીતિ અને કોઈ આક્રમક કાર્યક્રમ ન આપવાની નીતિના કારણે ક્ષત્રિયાણીઓ કોઈપણ સંજોગોમાં આરપારની લડાઈ લડી લેવાના મૂડમાં છે. Bureau report, V T V news.